ડભોઈમાંથી ગતરોજ એક મોટી અપડેટ મળી હતી. સિદ્ધપુર ગામના બે બાળકોને તબીબ દ્વારા સિરપ આપ્યા બાદ બંનેની તબિયત લથડી હતી, ત્યારે આજરોજ જે તબીબે સિરપ આપી હતી તેના સામે આરોગ્ય વિભાગ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. માહિતી મુજબ ગતરોજ આરોગ્ય વિભાગની તપાસ હાથ ધરવામાં આવી હતી કે ધરમપુરી ગામે વારાહી ક્લિનિક ચલાવનાર ડૉક્ટર અશ્વિન ગૌરીશંકર પનોત ગેરકાયદેસર રીતે પ્રેક્ટિસ કરતા હતા. તબીબે માત્ર 12મા ધોરણ સુધીનું શિક્ષણ પૂર્ણ કરીને ખોટા સર્ટિફિકેટના આધારે છેલ્લા 10 વર્ષથી પ્રેક્ટિસ ચલાવતા હોવાનો ખુલાસો થયો છે. ફરિયાદ મુજબ જે સિરપ 7 વર્ષથી મોટી ઉંમરના બાળકોને આપવાની હોય તે જ દવા 6 વર્ષથી નાના બાળકોને અપાઈ હતી, જેના કારણે તેમની તબિયત લથડી હતી. હાલમાં બંને બાળકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને તેમની તબિયત સ્થિર છે. આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર પનોત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માંગરોળ, ચનવાડા કોણ આવે? ટોટલ ગેરકાયદેસર જ છે. કારણે માંડીએ.
ગાડીમાં ફોન છે.
ગાડીમાં ફોન હતો મારો.
કોણ અમિત?